અમેરિકાએ ઈરાનના ત્રણ પરમાણુ મથકો ફોર્ડો, નાત્ઝે અને ઇસ્ફહાન પર હવાઈ હુમલો કરવામાં આવ્યો છે. અમેરિકા દેશના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું હતું કે આ સાથે અમેરિકાની Mid East યુદ્ધમાં એન્ટ્રી થઈ ગઈ છે.
Bully of the Middle East has now made peace. If they do not, future attacks will be far greater.
નમસ્કાર, શ્રી કર્તવ્ય પર વાહ ભૂગોળ ઈરાન ઇઝરાયલ યુદ્ધ વિશે આપણે સમજશી.
And
વિદ્યાર્થી મિત્રો, શ્રી કર્તવ્ય ક્લાસીસ દ્વારા ધોરણ 1થી 8 અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં CBSE અને GSEB board દ્વારા સ્કૂલમાં જે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ રેન્ક મેળવનાર વિદ્યાર્થીઓ માટે સુધીની એડમિશન પર સ્કોલરશીપ છે એ મળશે. સંપર્ક કરજો શ્રી કર્તવ્ય ક્લાસ પર. તો આગળ વાત કરીએ ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનું યુદ્ધ, જે અનોખું અને અજોડ છે. આ બે દેશ વચ્ચે ટકરાવે જંગ છે કે જેમની ભૌગોલિક સરહદ બંધ બેસતી નથી અને તેમના વચ્ચેનું અંતર 1500 કિલોમીટરથી પણ વધારે છે. ઝઘડો નથી, પણ ઈરાનની જીદ છે કે તે તેનો અણુ સંવર્ધનનો કાર્યક્રમ છે એ ચાલુ રાખશે અને ઇઝરાયલની હઠ છે કે તે ઈરાનને અણુસત્તા મિડલ ઇસ્ટમાં નહીં બનવા દે. જીદ અને અહમ સાથે આ બે દેશો અત્યારે ભીષણ તારાજી વિશ્વમાં સર્જી રહ્યા છે. ઈરાને ફતે એક હાઇપરસોનિક મિસાઇલ ઇઝરાયલ પર છોડી અને તેની પહેલાં ઇઝરાયલ દેશે 13 જૂન પર 200 ફાઇટર જેટ વડે ઈરાનના અણુ મથકો, લશ્કર મથકોને હુમલો કરીને ઈરાન સહિત આખા દેશને હાઈ એલર્ટ વોર ઝોન કરી દીધું હતું. ઇઝરાયલ દેશના પ્રમુખ બેન્જામિન નેતન્યાહુએ અમેરિકાને યુદ્ધમાં સામેલ કરવાની માંગ છે એ સમયે કરેલી હતી. તો અમેરિકા પણ B-2 spirit stealth અને જે ખાસ પ્રકારના અમેરિકાના બોમ્બ છે એ જે ઈરાનની ન્યુક્લિયર ફેસિલિટીને સંભવિત રીતે પ્રભાવિત કરવા માટે યુદ્ધમાં કૂદી પડ્યું છે. ઇઝરાયલ અને ઈરાન પર વધુ હુમલો કરશે તો ઈરાનનો જે હોર્મુઝ સમુદ્ર ધુની છે એ બંધ કરી નાખવામાં આવશે. આ હોર્મુઝ સમુદ્રી ધુની જે ખનિજ તેલનું 15% અને એલપીજી ગેસનું 50%થી વધારે પરિવહન સમગ્ર વિશ્વની અંદર છે એ આપે છે. હોર્મુઝ સમુદ્રની અસર કુવૈત, સાઉદી, જોર્ડન બધાને વેપાર બંધ થવાની અસર છે એ જોવા મળે છે. તેલના ભાવમાં બેરલ દીઠ 100 કે 150 ડોલરથી પણ વધુ છે એ જવાની સંભાવના છે. વિશ્વમાં મંદી ફેલાય તેવું એક ઇઝરાયલ અને ઈરાનની યુદ્ધની સ્થિતિ છે એ અત્યારે જોવા મળી રહી છે. ઈરાક અને ઈરાનનું યુદ્ધ ઈસવીસન 1980માં જ્યારે થયું, જે 7 વર્ષ સુધી ચાલ્યું હતું, ત્યારે ઈસવીસન 1984માં ઈરાકના સદામ હુસેને ઈરાનના ખર્ગ ટાપુ ઉપર ખનિજ તેલના કૂવા અને ટેન્કરો ઉપર ભીષણ બોમ્બમારો કર્યો હતો અને પછીના એક જ તે અઠવાડિયામાં ઈરાન પાસે ટેન્કર જહાજ ન રહ્યા. ત્યારબાદ ઈરાન દેશે હોર્મોન્સની સમુદ્રી ધુની બંધ કરી દીધી હતી અને સદીઓ પહેલાં ઈરાનને પર્શિયા તરીકે ઓળખવામાં આવતું હતું.
તેની રાણી ઇન્ફ્રા હોર્મોઝને હવાખાનાના સ્થળ તરીકે હોર્મોઝ સમુદ્રી ધુનીના નામે ઓળખાય છે. રાણીના નામે હોર્મોઝની સમુદ્રી ધુની તરીકે અત્યારે ઓળખવામાં આવે છે અને રાણી ઇન્ફ્રા પોતે પર્શિયાના બહુ વિવાદાસ્પદ રાણી હતા, કારણ કે તેના પિતા યહૂદી, પતિ પારસી અને રાણી ઇન્ફ્રા હોર્મોઝ ધર્માંતર કરીને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કર્યો હતો. ઈરાનના ખર્ગ ટાપુ ઉપર બેટલ ફિલ્ડ વિડીયો ગેમની સિરીઝ પણ છે એ આવેલી છે. અમેરિકા દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ ઈરાન સાથે સમજૂતી કરી હતી બરાક ઓબામાએ, જે પરમાણુ કાર્યક્રમ પ્રતિબંધો છે તેને હટાવ્યા હતા. બદલામાં ઈરાને પોતાના પરમાણુ સંશોધન સેન્ટરોના નિરીક્ષણની મંજૂરી છે એ આપી હતી. વર્ષ 2016માં અમેરિકામાં ટ્રમ્પની સરકાર બનતા જ તે ઈરાન પર અવિશ્વાસુ પ્રસ્તાવ છે એ મૂકવામાં આવ્યો હતો અને પરમાણુ કાર્યક્રમ ચાલુ રાખ્યા હોવાનો દોષારોપણ શરૂ કરી દીધેલો હતો અને છેલ્લે ટ્રમ્પ સરકારે વર્ષ 2018માં પરમાણુ પ્રતિબંધ છે એ કરી દીધો ફરીથી ઈરાન પર અને દુશ્મનને ઉગતો જ તે ડામવો જોઈએ તે ટ્રમ્પ નીતિ અત્યારે ફરી ઇઝરાયલ દેશનો ઉપયોગ કરીને અમેરિકાએ ઈરાન ઉપર હુમલો કર્યો છે. મિડલ ઇસ્ટમાં ઈરાન દેશને પરમાણુ શક્તિશાળી ન થાય તે તેના પ્રયત્ન અમેરિકા, ઇઝરાયલ અત્યારે કરી રહ્યા છે. મિડલ ઇસ્ટમાં કુલ 16 દેશમાંથી Israel, Iran, Iraq, Syria, Yemen, Lebanon, Palestine કુલ 7 દેશો અત્યારે યુદ્ધ સમસ્યાથી ત્રસ્ત છે. જ્યારે Saudi Arabia, Kuwait, Qatar, Oman, Jordan, Turkey, Egypt આ બધા દેશો યુદ્ધથી દૂર છે, પણ યુદ્ધની અસર તેની ભૌગોલિક, રાજકીય અને વ્યાપારિક યુદ્ધની અસર છે એ અત્યારે જોવા મળી રહી છે. મિડલ ઇસ્ટ એટલે કે મધ્ય પૂર્વમાં ત્રીજા નંબરનું સૈન્ય ઇઝરાયલ ધરાવે છે. ઈરાનનું સંરક્ષણ બજેટ 16 અબજ ડોલર જેટલું છે. સૈન્યમાં 6.1 લાખ સૈનિકોને 2 લાખ રિઝર્વ ફોર્સ છે. જ્યારે ઇઝરાયલનું સંરક્ષણ બજેટ 30 અબજ ડોલરથી વધુ છે, પણ બેક સપોર્ટ તરીકે અમેરિકા દેશ છે ઇઝરાયલ સાથે છે. ભારત દ્વારા વર્ષ 2025ના નાણાકીય વર્ષમાં ઈરાન ખાતેના બાસમતી ચોખાની વ્યાપારિક નિકાસ છે એ કરવામાં આવેલી હતી, જે વધીને અત્યારે 75.73 કરોડ ડોલરની થઈ છે. એન્જિનિયરિંગ ગુડ્સ, બાસમતી ચોખા, ટેક્સટાઇલ અને ફાર્માસ્યુટિકલ બધી વસ્તુઓ ભારતમાં શિપમેન્ટ દ્વારા ઈરાન પર નિકાસ થાય છે. તો વ્યાપારિક આધારિત ઈરાન દેશ સાથે ભારતનો અત્યારે યુદ્ધની અંદર છે એ વેપાર છે એ ઓછો થઈ શકે છે. Subscribe now at Nirav Mandir channel.